રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, અત્યારે ઘણા આપણા મિત્રોનો એવો સવાલ હતો કે દિલીપભાઈ, અત્યારે અમારે ચોમાસું કોબીજનું વાવેતર કરવું છે, પત્તા કોબીજનું, તો એના અંદર અમે અત્યારે ચોમાસું વેરાયટી કઈ પસંદ કરી શકીએ? તો એના અંદર ખેડૂત મિત્રો, અત્યારે જે લેટેસ્ટ વેરાયટી આવી છે અજીત સીડ્સ દ્વારા, એની આપણે અગાઉ પણ એક બે વિડીયોની અંદર ભલામણ કરેલી છે, પણ એ વેરાયટી વિશે આપણે આજે થોડી વિસ્તૃત ચર્ચા કરીશું. તો એ વેરાયટી છે, તમે જોઈ શકો છો, આ અજીત સીડ્સની અર્લી ક્રોસ વેરાયટી, અજીત સીડ્સ પ્રાઇવેટ લિમિટેડની અર્લી ક્રોસ. આ જે વેરાયટી છે, આ વેરાયટીનું તમે ખાસ કરી અને અત્યારે ચોમાસાની અંદર વાવેતર કરવાની આને ભલામણ કરવામાં આવે છે. એટલે કે સાતમો, આઠમો, નવમો અને 10મો મહિનો, ખાસ કરી અને 4 મહિના દરમિયાન આ કોબીજનું ધરું નાખવાની ભલામણ કરવામાં આવે છે કંપની દ્વારા. અને જે પાણીની સામે સહનશીલ જાત છે. બીજી વસ્તુ કે આનો જે છોડ જે છે એ ખુલ્લો થશે અને છોડ જે છે ટૂંકમાં કોબીજનો એ સાઈઝની અંદર નાનો થશે, એના પત્તાની જે સાઈઝ છે એ પણ નાની રહેશે, એટલે ખુલ્લું વાતાવરણ મળી રહે એને. એના હિસાબથી જે ફૂગના રોગ લાગતા હોય એ પણ આ વેરાયટીની અંદર ફૂગના રોગ જે લાગવાની ક્ષમતા છે એ ઓછી છે, એટલે ટૂંકમાં ફૂગ આમાં ઓછી લાગશે આ વેરાયટીની અંદર, કારણ કે છોડ જે છે ખુલ્લો રહેશે. હવે વાત કરીએ કે એનો કોબીજની જે દડો છે, દડાની સાઈઝ કેવી થશે? તો દડાની જે સાઈઝ છે એનો એવરેજ વજન તમને 1000થી 1200 ગ્રામની આજુબાજુનો એનો વજન જોવા મળશે, એટલે કે મીડિયમ સાઈઝ, કોમ્પેક્ટ સાઈઝ, કે જે માર્કેટની અંદર વધારેમાં વધારે જે સાઈઝની ડિમાન્ડ હોય એ સાઈઝ, એટલે 1000-1200 ગ્રામ આજુબાજુની જે સાઈઝ છે એ સાઈઝનો આનો દડો થશે. અને ખાસ અને મહત્વની વસ્તુ એ છે કે આનો દડો જે છે એ હાવ કઠણ થશે, ફૂલ કડક થશે, વચ્ચે બિલકુલ જગ્યા નહીં રહે, એટલે એકદમ વજનવાળો અને મજબૂત અને ગોળ રાઉન્ડ શેપની અંદર આનો દડો થશે. એટલે માર્કેટની અંદર આની સારામાં સારી અત્યારે આ ડિમાન્ડ આ વસ્તુની તમને જોવા મળશે. માર્કેટ રેટ પણ તમને આને ઊંચો મળશે. અત્યારે જે આ તમે ફોટા જોઈ રહ્યા છો એ લાઈવ છોડના અને દડાના જ ફોટા છે, કે જેથી કરી અને તમને બિયારણની પસંદગી કરવામાં થોડી સરળતા રહે. તો ખેડૂત મિત્રો, મેં તમને આજે કોબીજ જે અજીત સીડ્સ દ્વારા અર્લી ક્રોસ નવી વેરાયટી લોન્ચ કરવામાં આવેલી છે એના વિશે થોડી વિગતવાર માહિતી આપી છે. વિશેષ કોઈ કૃષિ માહિતી માટે તમે જોડાયેલા રહો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ સાથે. અને આજે તમને અત્યારે વોટ્સએપ નંબર બતાવી છે એના ઉપર તમે તમારું આખું નામ અને ગામ અમને વોટ્સએપ કરજો, કે જેથી કરી અને અમે તમને વોટ્સએપ ગ્રુપ જે આપણી દુકાનને ચાલે છે એના ઉપર જોડી શકીએ. અને હજુ સુધી જો તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને વિડીયોને શેર કરી દેવો. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.